નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 7મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપ સૌને સૌથી પહેલા તો GPSCની DYSOની આજે પરીક્ષા છે, તો આપ સૌને GPSCની DYSOની પરીક્ષા માટે ઓલ the best. અને આપ સૌ છે બરાબર ખૂબ સારી રીતે તમારું પેપર છે એટેન્ડ કરજો, ઓકે. અને બાકી આખો પેપર પૂરો થાય બરાબર પછી કોઈ પણ તમે મને એપ્લિકેશનમાં અથવા તો આપણો જે વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે એમાં ક્વેશ્ચન પેપરની પીડીએફ મોકલજો. એવું નથી કે તમારો પેપર સ્કેન કરીને મોકલો, પણ તમારો મોકલો તો વધારે સારું, બરાબર. બાકી કોઈ પણ તમારા હાથમાં ક્વેશ્ચન પેપરની પીડીએફ આવે બરાબર DYSOના પેપરની, તો મને એક ક્વેશ્ચન પેપરની પીડીએફ મોકલી આપવા આપ સૌને વિનંતી છે, ઓકે. આપણી તમે એપ્લિકેશનમાં પણ તમને ચેટ બોક્સનું બટન દેખાય તેમાંથી પણ મોકલી શકો છો, અને આપણો જે વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે અહીં તમને સ્ક્રીન ઉપર દેખાય છે, તો આ આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે, આ વોટ્સએપ મેસેજ પણ આમાં કરી શકો છો, ક્લિયર, પીડીએફનો. સો આપ સૌના ક્વેશ્ચન પેપર પૂરો થાય એની રાહ જોઈશ અને પીડીએફની રાહ જોઈશ, ક્લિયર. શરૂ કરીએ આજનો વિડીયો 7મી સપ્ટેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે NHAI એમણે નીચેનામાંથી કયો પ્રોજેક્ટ છે શરૂ કર્યો છે? તો એમણે NHAI એટલે કે National Highway Authority of India, એમણે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે, એનું નામ છે પ્રોજેક્ટ આરોહણ. ઓપ્શન એ આપણો જવાબ થશે. આ NHAI એકલો શરૂ નથી કર્યો, National Highway Authority of India એમણે આ જે પ્રોજેક્ટ આરોહણ છે એ NHAI અને વર્ટિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટ્રસ્ટ આ બંને મળીને આ પ્રોજેક્ટને શરૂ કર્યો છે. તેના માટે છે તો ટોલ પ્લાઝાના જે કર્મચારી છે એના બાળકોને શિક્ષણની સહાય મળી રહે એ માટે છે, બરાબર. ટોલ પ્લાઝાના જે કર્મચારીઓ હોય છે તો એના બાળકોને શિક્ષણ ક્ષેત્રમાં સહાય મળી રહે એ માટે આનો મુખ્ય ઉદ્દેશ છે આ પ્રોજેક્ટનો. NHAIની વાત આવી છે, પૂરું નામ તો આપણે જાણી ચૂક્યા, બરાબર. સ્થાપના 1985માં થઈ, હેડક્વાર્ટર એનું નવી દિલ્હીમાં આવેલું છે. ભારતના રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલય હેઠળ એ કાર્ય કરે છે. એના પછીનો બીજો પ્રશ્ન છે કે International Day of Clean Air for Blue Sky આની ઉજવણી કઈ તારીખે કરવામાં આવેલી છે? તો 7મી સપ્ટેમ્બરે International Day of Clean Air for Blue Sky ઉજવાય છે. તો હાલમાં જ આની ઉજવણી 7મી સપ્ટેમ્બરે કરવામાં આવેલી છે. આ દિવસની ઉજવણી કોણ કરે છે? સંયુક્ત રાષ્ટ્ર કરે છે. ક્યારે કરે છે? તો કે 7મી સપ્ટેમ્બરે કરે છે. 2020માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે અને થીમ છે 2025 માટેની રેસિંગ ફોર એર, આ એની થીમ છે. આંતરરાષ્ટ્રીય ગીધ જાગૃતતા દિવસની ઉજવણી ક્યારે થઈ? આંતરરાષ્ટ્રીય ગીધ જાગૃતતા દિવસ છે એ હાલમાં જ ઉજવાયેલો છે અને એની ઉજવણી પણ સપ્ટેમ્બર મહિનાના પહેલા શનિવારે થાય છે. આ ધ્યાન રાખજો, ડેટમાં ફેરફાર છે, બરાબર? ડેટ છે, બરાબર, એ સપ્ટેમ્બર મહિનાનો પહેલો શનિવાર છે, બરાબર, એ આજે 6 સપ્ટેમ્બરે આવેલો છે, એટલે આપણો આન્સર થશે 6 સપ્ટેમ્બર. ક્લિયર? તો ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. ઓકે, હાલમાં જ છે આ આંતરરાષ્ટ્રીય ગીધ જાગૃતતા દિવસની ઉજવણી છે સપ્ટેમ્બર મહિનાના પહેલા શનિવારે કરવામાં આવેલી છે. પહેલો શનિવાર આજે 6 સપ્ટેમ્બર ગઈકાલે જતો રહ્યો, તો ત્યારે કરવામાં આવેલી હતી, બરાબર? આજે તો 7 સપ્ટેમ્બરે રવિવાર છે, ડીવાયએસઓની પરીક્ષા છે, પણ આની ઉજવણી છે 6 સપ્ટેમ્બરે થઈ હતી, તો ધ્યાન રાખજો, 6 સપ્ટેમ્બરે આ દિવસ ઉજવાય છે. ઓકે, 2009માં આ દિવસની ઉજવણી સૌથી પહેલી વખત કરવામાં આવી છે. ગીધના સંરક્ષણ માટે હરિયાણા ખાતે એક કેન્દ્ર ખોલવામાં આવેલું હતું, એનું નામ હતું જટાયુ પ્રજનન કેન્દ્ર, હરિયાણા. ઓકે, અને ગીધના સંરક્ષણ માટે એક નેશનલ એક્શન પ્લાનમાં પણ સંશોધન કરવામાં આવેલું છે. અને લેટેસ્ટ હમણાં એશિયન વલ્ચર કિંગ માટેનું સૌથી પહેલું ગીધ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર છે, બરાબર, આ ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં ખોલાયું છે. જટાયુ પ્રજનન કેન્દ્ર છે એની પહેલા ખુલેલું છે, બરાબર, એ હરિયાણામાં છે. અને એશિયન કિંગ વલ્ચર છે એ પણ એક ગીધની પ્રજાતિ છે, એશિયા ગીધની, એના સંરક્ષણ માટેનું પ્રજનન કેન્દ્ર છે, બરાબર, એ ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં ખુલ્યું છે. તો બંને અલગ છે, એ ધ્યાન રાખજો. ઓકે, પ્રજાતિનો ફરક છે. નેશનલ એવોર્ડ ટુ ટીચર્સ 25, એમાં કુલ કેટલા શિક્ષકોને પુરસ્કાર મળ્યો છે? તો ટોટલ 21 શિક્ષકોને પુરસ્કાર આપ્યો છે, 21 ઓપ્શનમાં છે. ઓકે, તો 21 આપણો આન્સર આવશે, ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ શિક્ષા મંત્રાલય હેઠળ છે ડિપાર્ટમેન્ટ ઓફ હાયર એજ્યુકેશન છે, એમના દ્વારા નેશનલ એવોર્ડ ટુ ટીચર્સ 25 છે એ જાહેર કરવામાં આવેલા છે. ટોટલ 21 શિક્ષકોને આ પુરસ્કાર આપ્યો છે. પુરસ્કારમાં શું શું મળશે? એક તો 50,000 રૂપિયા મળશે. ઓકે, બીજું શું મળશે? એક પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેટ મળશે અને એક શાલ મળશે. તો આટલી વસ્તુ એવોર્ડના ઇનામ રૂપે મળશે. અને બીજી વાત કરું તો આ નેશનલ ટીચર્સ એવોર્ડ છે, બરાબર, એ શાળા એજ્યુકેશનના જે શિક્ષકો છે, બરાબર, એટલે કે સ્કૂલ એજ્યુકેશન ટીચર્સ જે છે એમના માટે 1958થી શરૂ થઈ ગયો છે. અને હાયર એજ્યુકેશન ટીચર્સ એટલે કે જે હાઈસ્કૂલમાં ભણાવે છે એવા, સોરી, હાયર એજ્યુકેશન ટીચર્સ એટલે 11-12 પણ તમે અહીંયા કાઉન્ટ કરી શકો છો અથવા તો કોલેજના, બરાબર. સો એના માટે છે, બરાબર, એ 2023થી શરૂ કરવામાં આવેલો છે. ક્લિયર? હાલમાં જ જાહેર થયેલ report India's green hydrogen ecosystem છે એના અનુસાર ભારતનું ગ્રીન હાઇડ્રોજનનું માર્કેટ કયા વર્ષ સુધીમાં 199.22 બિલિયન ડોલરનું થઈ જશે?
તો આપણું જે ગ્રીન હાઇડ્રોજનનું માર્કેટ છે, બરાબર, એ 199.22 બિલિયન ડોલરનું થશે, બરાબર. અને એ કયા વર્ષ સુધીમાં થશે? 2034 સુધીમાં, બરાબર. આ કોણ કહે છે? હું નથી કહેતો, આ India's green hydrogen ecosystem report કહે છે. અને જે મેં નથી આપ્યો, આ કોણે આપ્યો છે? ફિક્કીએ આપ્યો છે. ફિક્કીનું પૂરું નામ યાદ રાખી લેજો, Federation of Indian Chambers of Commerce and Industry. Okay, તો આ રિપોર્ટ પ્રમાણે 2024માં ભારતનું ગ્રીન હાઇડ્રોજન માર્કેટ છે એ માત્ર કેટલું છે અત્યારે? 8.78 બિલિયન ડોલર છે. વધીને આવનારા 10 વર્ષની અંદર કેટલું થઈ જશે? 199.22 બિલિયન ડોલર થઈ જશે. ભારત આપણે ગ્રીન હાઇડ્રોજનનું વૈશ્વિક હબ બનવાનું પણ લક્ષ્યાંક ધરાવે છે. અને ગ્રીન હાઇડ્રોજન છે કાર્બન ન્યુટ્રલ એનર્જી સોર્સ છે. કેવા પ્રકારનો? Carbon neutral renewable energy source એમ પણ ગણી શકો. કાર્બન ન્યુટ્રલ રિન્યુએબલ એનર્જી સોર્સની અંદર કાઉન્ટ થાય છે. આમાં રિન્યુએબલ એડ નથી કર્યું, પણ રિન્યુએબલ સોર્સમાં પણ આ ગ્રીન હાઇડ્રોજન કાઉન્ટ થાય. પ્રોજેક્ટ કટ, સોરી, પ્રોજેક્ટ કટ નહીં, પ્રોજેક્ટ મેટ આ કઈ સંસ્થાએ શરૂ કર્યો છે? આ સીબીએસઈએ શરૂ કર્યો છે. ઓપ્શન બી જવાબ છે. પ્રોજેક્ટ મેટ છે, બરાબર, એ સીબીએસઈ અને એમ્સ બંને મળીને શરૂ કર્યો છે. તો આ પ્રોજેક્ટ મેટની શરૂઆત છે સીબીએસઈ અને એમ્સ છે બંને મળીને. ટૂંકમાં આમાં એમ્સ છે એમણે સહયોગ આપ્યો છે, બરાબર. એમના દ્વારા શરૂ કરવામાં આવેલું તો ન માની શકીએ, પણ એમણે આમાં સપોર્ટ કર્યો છે, બરાબર, સહયોગ આપ્યો છે. ક્લિયર? તો સીબીએસઈ આ શરૂ કર્યો છે અને સપોર્ટ કોણે કર્યો છે, સહયોગ કોણે આપ્યો છે? એમ્સે સહયોગ આપ્યો છે, બરાબર. સીબીએસઈ નું પૂરું નામ છે Central Board of Education Secondary Education. Okay, project મેટમાં મેટનું full form યાદ રાખજો, Mind Activation Through Education. Mind Activation Through Education આ એનું ફૂલ ફોર્મ છે. એમ્સનું પણ પૂરું નામ યાદ રાખી લો, ઘણા ફૂલ ફોર્મ યાદ રાખવાના થાય છે આમાંથી તમારે. All India Institute of Medical Science એમ્સનું પૂરું નામ છે. હવે આજે પ્રોજેક્ટ લોન્ચ કર્યો એનો ઉદ્દેશ શું હતો કે સ્કૂલ કાઉન્સેલર્સની ભૂમિકા મજબૂત બનાવી, વિદ્યાર્થીઓને માનસિક સ્વાસ્થ્ય સુખાકારી અને અભ્યાસમાં માર્ગદર્શન પૂરું પાડવું, આ એના મુખ્ય ઉદ્દેશો છે. હાલમાં જ આરોગ્ય સેતુ નામની એક્સરસાઇઝનું આયોજન નીચેનામાંથી કોના દ્વારા કરવામાં આવ્યું છે? આરોગ્ય સેતુ ભારતીય સેનાએ શરૂ કરી છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. ક્યાં શરૂ કરી? આસામમાં શરૂ કરી. ક્યાં શરૂ કરી? આસામ રાજ્યમાં શરૂ કરી છે. તો ભારતીય સેના દ્વારા આરોગ્ય સેતુ નામની એક્સરસાઇઝ શરૂ કરવામાં આવી છે. કેવા પ્રકારની એક્સરસાઇઝ છે? Civil military medical fusion exercise છે. સિવિલ મિલિટરી મેડિકલ ફ્યુઝન પ્રકારની એક્સરસાઇઝ છે. આ આરોગ્ય સેતુ એક્સરસાઇઝ શરૂ કોણે કરી? ભારતીય સેનાએ શરૂ કરી. ક્યાં શરૂ કરી? તો કે આસામમાં. આ ચાર લાઈનમાંથી તમારા પ્રશ્નો નીકળવાના નીકળી જાય. રેર કેસમાં વાક્ય સ્વરૂપે GPSC વાળા આ ટાઈપના વાક્ય આપી દે કે ભાઈ, આ સેના માટે આના ઉદ્દેશ શું છે? તો નાગરિક અને સૈન્ય ચિકિત્સા સેવાઓ વચ્ચે સહકાર વધારો, આપાતકાલીન આરોગ્ય સેવાઓમાં સક્ષમતા વર્ધન કરવું, ગ્રામીણ અને સીમાવર્તી વિસ્તારોમાં આરોગ્ય સેવાને મજબૂત કરવી. સો આ એના મુખ્ય ઉદ્દેશો છે.
રાજસ્થાન રાજ્યની સરકારે પ્રવાસી રાજસ્થાની દિવસની ઉજવણી કઈ તારીખે કરવા અંગે જાહેરાત કરેલી છે? જો એક હોય પ્રવાસી ભારતીય દિવસ, બરાબર, એક હોય પ્રવાસી પક્ષી દિવસ, અને અહીંયા એક નવો આવ્યો છે પ્રવાસી રાજસ્થાની દિવસ, બરાબર. પ્રવાસી ભારતીય દિવસ બધાને આવડે, બરાબર, એ 9 જાન્યુઆરી, બરાબર. શું થયું હતું? તો કે ગાંધીજી 1915માં દક્ષિણ આફ્રિકાથી આ દિવસે પાછા આવ્યા હતા, તો એની યાદમાં આપણે 9 જાન્યુઆરી આ દિવસ ઉજવીએ છીએ, બરાબર. પ્રવાસી પક્ષી દિવસ. બીજી વાત, પ્રવાસી ભારતીય દિવસ છે એ દર 2 વર્ષે એક વખત ઉજવાય અને પ્રવાસી પક્ષી દિવસ છે ને એ એક વર્ષમાં 2 વખત ઉજવાય. બંનેમાં ડિફરન્સ સમજજો. આ 2 વર્ષે એક વાર આવે પ્રવાસી ભારતીય દિવસ, પ્રવાસી પક્ષી દિવસ છે ને એક વર્ષમાં 2 વાર આવે. ક્યારે ક્યારે? મે મહિનાનો બીજા શનિવારે અને ઓક્ટોબર મહિનાના બીજા શનિવારે. ક્લિયર? સો આવી રીતે 2 વખત ઉજવાતો હોય છે. ઓકે, હવે વાત કરીએ આની પ્રવાસી રાજસ્થાની દિવસની, તો એ 10 ડિસેમ્બરે ઉજવાશે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. તો હાલમાં જ 10 ડિસેમ્બરના રોજ પ્રવાસી રાજસ્થાની દિવસની ઉજવણી કરવા અંગેની જાહેરાત કોણે કરી? રાજસ્થાન સરકારે કરી. શું છે આમાં? તો કે જે પ્રવાસી રાજસ્થાની લોકો છે એનું સાંસ્કૃતિક અને આર્થિક જોડાણ છે એને રાજસ્થાન સાથે મજબૂત કરવું. પ્રવાસી ભારતીય દિવસ છે એ 9 જાન્યુઆરી દર 2 વર્ષે એક વખત ઉજવાય છે. ગાંધીજી 1915માં દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા એની યાદમાં ઉજવીએ છીએ, દર 2 વર્ષે એક વખત ઉજવીએ છીએ. એવી જ રીતે પ્રવાસી પક્ષી દિવસ એ વર્ષમાં 2 વખત ઉજવાય છે, મે મહિનાનો બીજો શનિવાર, ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર. ક્લિયર? હાલમાં જ કયા રાજ્યની સરકારે સ્વચ્છ કુરુક્ષેત્ર મેરા કુરુક્ષેત્ર મેરા અભિમાન નામથી એક મિશન શરૂ કર્યું છે? આ હરિયાણાની સરકારે શરૂ કર્યું છે. આમ થાય તમને ખબર પડે કે કુરુક્ષેત્ર ક્યાં આવ્યું? હરિયાણામાં. આવી રીતે પણ તમે યાદ રાખી શકો. તો હરિયાણાની સરકારે સ્વચ્છ કુરુક્ષેત્ર મેરા કુરુક્ષેત્ર મેરા અભિમાન નામનું એક મિશન શરૂ કર્યું. મિશન કુલ 11 સપ્તાહ એટલે કે 11 વીક સુધી ચાલશે. શું એ આનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કુરુક્ષેત્રને દેશનું સૌથી સ્વચ્છ સુંદર શહેર બનાવવું, નાગરિકોમાં સ્વચ્છતા અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારીની ભાવના વિકસાવવી અને ટુરિઝમ અને સાંસ્કૃતિક મહોત્સવ છે એનું વધારવાનું. આ એના મુખ્ય હેતુ હતા, ઉદ્દેશો હતા. વાત કરીએ એક વાક્યના પ્રશ્નોની. એક વાક્યના ક્વેશ્ચનો છે એની પણ સંખ્યા અત્યારે થોડી ઘણી વધારી છે. 8ની જગ્યાએ 10 ક્વેશ્ચનો તમારી માટે લાવ્યો છું. ઓકે, હાલમાં જ કપાસ કિસાનોને સશક્ત બનાવવા માટે કપાસ કિસાન એપનું લોન્ચિંગ કોણે કર્યું? ગિરિરાજસિંહ આપણા કેન્દ્રીય મંત્રી છે, એમણે કર્યું છે. યુએઈમાં ભારતના નવા રાજદૂત કોણ બન્યા? દીપક મિત્તલ યુએઈમાં ભારતના નવા રાજદૂત બનેલા છે. જારોસાઇટ નામની દુર્લભ ખનિજની શોધ કયા રાજ્યમાંથી થઈ? અગત્યનો ક્વેશ્ચન છે, સ્ટાર મારું છું, ગુજરાત સાથે સંકળાયેલો છે. તો ગુજરાતમાંથી મળી છે, તો ગુજરાતના કયા જિલ્લામાંથી મળી એ પણ યાદ રાખવાનું. કચ્છ જિલ્લામાંથી મળી છે. દુર્લભ ખનિજનું નામ છે જારોસાઇટ. પ્રશ્ન પૂછાય એવો છે, હું સ્ટાર આપું છું. આવનારી પરીક્ષામાં આવી શકે કદાચ. ઓકે, નાટ ગ્રીડ જેનું ફૂલ ફોર્મ થાય નેશનલ ઇન્ટેલિજન્સ ગ્રીડ, એના નવા સીઈઓ કોણ બન્યું છે?
હિરદેશ કુમાર એના નવા સીઈઓ બન્યા છે. મારબત ફેસ્ટિવલની ઉજવણી ક્યારે થઈ? પૂતળાઓ સળગાવીને આ ફેસ્ટિવલ ઉજવાય. મહારાષ્ટ્રના નાગપુરમાં તહેવાર ઉજવવામાં આવે છે. હાલમાં જ કઈ કંપનીએ PLXAI એનું નામ, આ નામનું એક જેન એઆઈ આધારિત ફ્રેમવર્ક લોન્ચ કર્યું છે, જે પ્રોડક્ટ ડેવલપમેન્ટ લાઈફ સાયકલ છે, બરાબર, એને ઝડપી બનાવવા માટે શરૂ કર્યું છે? તો ટૂંકમાં કહેવાય એવું છે કે આ નામનું એક જેન એઆઈ આધારિત ફ્રેમવર્ક કોણે બનાવ્યું છે, કઈ કંપની બનાવ્યું છે PLXAI નામથી, બરાબર? તો આ લાર્સન ટુબ્રોએ બનાવેલું છે. ભારતીય સેનાની ડાઉ ડિવિઝન એમણે અરુણાચલ પ્રદેશમાં દબાંગ વેલીમાં ડિજિટલ અને મોબાઈલ કનેક્ટિવિટી વધારવા માટે કઈ કંપની સાથે મૂવ કર્યા છે? તો ભારતીય એરટેલ સાથે કર્યા છે. તો આન્સર આવશે ભારતીય એરટેલ. હાલમાં જ કયા ટાઇફૂને વિયેતનામમાં અનેક શહેરોમાં ભારે અસર પાડી, ભારે વરસાદ પાડી અને હજારો ઘરો અને પાકને વિશાળ વિસ્તારોમાં નુકસાન પહોંચાડ્યું છે? તો આ ટાઇફૂનનું નામ છે કજીકી. ટૂંકમાં વિયેતનામમાં કયું વાવાઝોડું આવ્યું એવો પ્રશ્ન છે. ટાઇફૂન આવ્યું હતું વિયેતનામમાં, જેના કારણે વિયેતનામમાં ભારે નુકસાની થઈ. એ વાવાઝોડાનું નામ શું? તો કે કજીકી. ઓકે, પ્રશ્નને બહુ ફેરવી ફેરવીને પૂછ્યો છે. ભારત અને યુકે વચ્ચે બિઝનેસ ભાગીદારી વધારવા ગ્લોબલ ઇન્ડિયા બિઝનેસ કોરિડોર સાથે એમઓયુ કયા રાજ્યની સરકારે કર્યું છે? આ મહારાષ્ટ્રની સરકારે કર્યું છે. અને ડુરન્ડ કપ 25માં કઈ ટીમ વિજેતા બની? નોર્થ ઈસ્ટ યુનાઇટેડ એફસી આ વિજેતા બની છે. ક્લિયર? બસ, તો આ સાથે અહીંયા રજા લઈએ. 7 સપ્ટેમ્બરના વિડીયોને સમાપ્ત કરીએ અને મળીશું 8મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આપ સૌને ફરી એક વખત ડીવાયએસઓની પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. All the best.